દાયકાઓથી gujarat છે એને લેડીઝ માટે શિફ્ટ માનવામાં આવે છે. સૂર્યાસ્ત પછી પણ એ પોતે કોઈ પણ જગ્યાએ કામ કરે છે અથવા તો ફરી રહ્યા છે તો એમને કોઈ પ્રોબ્લેમ નથી. અને એટલા માટે ગુજરાતના કોર્પોરેટરોએ જેટલા પણ મહિલા કર્મચારીઓ છે એમના માટે થઈને રાતની શિફ્ટમાં કામ કરી શકાય એટલા માટે અરજી કરી હતી. રાજ્યમાં જો વાત કરવામાં આવે તો જુલાઈ મહિનામાં નોકરીઓ માટે જે અરજી કરવામાં આવી હતી, જેમાં ટોચના કોર્પોરેટર્સ દ્વારા લગભગ રાજ્યના શ્રમ કૌશલ્ય વિભાગ અને રોજગાર વિભાગને મહિલાઓને નાઇટ શિફ્ટમાં કામ કરવાની મંજૂરી આપવા માટે લગભગ 79 જેટલી અરજીઓ મળી છે, જેમાંથી 27 કંપનીઓ એવી છે કે જેને નાઇટ શિફ્ટમાં કામ કરવા માટે મહિલાઓને રોજગારી આપવા માટે મંજૂરી આપવામાં આવી હતી. જ્યારે 46 અરજીઓ હજી પણ એવી છે કે જે વિવિધ અમુક અમુક જે પોલિસી છે એના કારણે ક્યાંક ને ક્યાંક જે ચાહે ડોર સ્ટેપની મહિલાઓની કર્મચારીઓની પિકઅપ અને ડ્રોપની શિફ્ટિંગની વ્યવસ્થા હોય, ટાઈમિંગનું જે પ્રોપરલી સિંક થવું જોઈએ હોય કે પછી બીજા પરિબળો માપદંડો છે પૂર્ણ ના થવાને કારણે 6 જેટલી અરજીઓ છે એ નકારી કાઢવામાં આવી હતી. એટલે એ સિવાય પણ જો વાત કરવામાં આવે તો આટલી બધી કંપનીઓ જ્યારે એપ્લાય કરી રહી છે અને આજકાલ એવું માનવામાં આવે છે કે પુરુષ અને મહિલાઓ બંને સરખા છે અને સરખી તક મળવી જોઈએ, અને એટલા માટે થઈને જ્યારે આ અરજીઓ આવી છે ત્યારે તમારું આ મુદ્દે શું કહેવું છે કે મહિલાઓને પણ નાઇટ શિફ્ટમાં કામ કરવા માટેની મંજૂરી આપવી જોઈએ કે નહીં? કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. જોતા રહો Vibes of India.